ધોરાજીમાં નવો સીસી રોડ બન્યો છે તે લગભગ આશરે એકાદ વર્ષ થઈ ગયેલ છે અને ત્યાં જ્યાં પણ સીસી રોડમાં ખામી હશે અને થઈ છે તેના માટે અમે ડેપ્યુટી કલેક્ટર અને આરએનબીના અધિકારીશ્રીને પણ રજૂઆત કરેલ છે અને જ્યાં આવું કંઈ હશે ત્યાં જે પણ કોન્ટ્રાક્ટ છે, જેનો કોન્ટ્રાક્ટ હતો તેઓની પણ અમે જાણ કરી અને જે કાંઈ આમાં કોઈ પણ નબળું કામ થયેલ છે તો ન ચલાવી લેવા માટે અમોએ આરએનબીના અધિકારી, ડેપ્યુટી કલેક્ટર અને કલેક્ટરશ્રીને રજૂઆત કરેલ છે અને એમાં કોઈ પણ જાતનો કોઈ ભ્રષ્ટાચાર થયેલ નથી અને જે કાંઈ કામ નબળું હોય તો તેની સામે અમોએ તત્કાલ રીતે ડેપ્યુટી કલેક્ટરને અને આરએનબીના અધિકારીઓને જાણ કરેલ છે. જે કોંગ્રેસના લોકો આક્ષેપ આક્ષેપ કરી રહ્યા છે તે પાયાવિહોણો છે અને અમોએ ધોરાજી શહેર ભારતીય જનતા પાર્ટી વતી અરજ અહેવાલ કરી લેખિતમાં પણ જાણ કરેલ છે કે આ બાબતે જો કોઈ નબળું કામ કોન્ટ્રાક્ટર દ્વારા કરેલ હોય તો તે કદાપી ચલાવી લેવામાં નહીં આવે અને જે કાંઈ કોન્ટ્રાક્ટરની ભૂલ હોય અથવા તો નબળું કામ કરેલ હોય તો તેની સામે કાયદેસરના પગલાં લેવા અમારી માગણી કરેલ છે.
ભ્રષ્ટાચાર થયો હોય તે બાબતે અમોએ લેખિતમાં રજૂઆત પણ તંત્રને કરેલ છે, પરંતુ તંત્ર કોઈ દરકાર લેતું નથી અને કોઈ તપાસ પણ કરતું નથી અને જે કોન્ટ્રાક્ટર છે એને છાવરવામાં આવી રહ્યો છે. અને મને તો એવું લાગી રહ્યું છે કે આ ભારતીય જનતા પાર્ટીના મામા માસીના જે હોય એને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હોય અને છાવરવામાં આવી આવી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. અને બીજી બાજુ તંત્રને જ્યારે જાણ કરીએ, તંત્રને ફોન દ્વારા જાણ કરીએ તો એવો જવાબ આપે છે કે કોન્ટ્રાક્ટરો અમને ગાંઠતા નથી, જવાબ આપતા નથી. કોન્ટ્રાક્ટરને અધિકારીઓ છાવરી રહ્યા છે અને રાજ્ય સરકારની જે એજન્સીઓ હોવી જોઈએ એની અંદર તપાસની એજન્સી એની માથે મૂકવામાં આવી આ એજન્સી દ્વારા, અને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને સંસદ સભ્યશ્રી આ બાબતે પણ મૌન છે, જેથી તેઓ એને છાવરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે.